ગુજરાત રાજ્ય ઉપર ત્રાટક્યું છે વાવાઝોડું. અરબ સાગર અને બંગાળની ખાડીમાં બનેલી સાયક્લોનિક સિસ્ટમો આગળ વધીને ગુજરાત ઉપર ત્રાટકવાની સાથે ગુજરાત ઉપર મેઘરાજાનું ભારેથી લઈને અતિ ભયંકર જોર દર્શાવતી જોવા મળી રહી છે. ગુજરાત રાજ્યની અંદર ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસની અંદર અને મઘા નક્ષત્રની અંદર ગુજરાતમાં સાતમ આઠમના તહેવાર દરમિયાન ભયંકર આભ ફાટવા અંગે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ભારતીય હવામાન ખાતા દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. હાલ બંગાળની ખાડીમાં બનેલું સાયક્લોનિક સિસ્ટમ અત્યારે ધીમી ગતિએ આગળ વધીને મધ્ય ભારતના વિસ્તારોથી આગળ વધતું જોવા મળ્યું છે અને ગુજરાતના વિસ્તારોમાં આ સાયક્લોનિક સિસ્ટમની અત્યારે અતિ ભયંકર અસરો વધતી જોવા મળી રહી છે. ગુજરાત ઉપર જોવા મળ્યું છે વાદળોનું ઝુંડ. ગુજરાતની અંદર આગામી ત્રણ કલાકમાં રીતસરનું મેઘરાજાનું તાંડવ જોવા મળશે અને આભ ફાટતા હોય તેમ જળબંબાકાર વરસાદ વરસવા અંગે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે મોટું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. ગુજરાતની અંદર લાંબા સમયના વિરામ બાદ મેઘરાજા ફરી એકવાર સક્રિય બનીને બારે મેઘખાંગા કરે તેવા વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે અને અત્યારે સાયક્લોનિક સિસ્ટમ ગ્વાલિયર આજુબાજુના વિસ્તારોની અંદર, નાગપુર અને જોધપુરના આજુબાજુના વિસ્તારોમાંથી અત્યંત મજબૂત બનીને ગુજરાત તરફ આ સિસ્ટમ ગતિ કરતી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે અત્યારે સિસ્ટમનો ઘેરાવો ગુજરાતના આજુબાજુના વિસ્તારોની અંદર સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો જોવા મળ્યો છે અને બંગાળની ખાડીના દરિયામાં એક નવી જ સિસ્ટમ સક્રિય થાય તેવા પણ એંધાણો દર્શાવવામાં આવી રહ્યા છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડ અંગે પણ મોટું અનુમાન દર્શાવવામાં આવ્યું છે, જેમાં ગુજરાતની અંદર આજથી લઈને આગામી સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ ને ઓગણત્રીસ તારીખના રોજ ગુજરાત ઉપર અતિ ભયંકર મેઘતાંડવ થવાને લઈને મોટું અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહેલું છે. આજે ગુજરાતના જિલ્લાઓમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ઠેર ઠેર વિસ્તારોની અંદર ગુજરાતની અંદર રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટની સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનો ગુજરાત સાથે ટકરાતા જોવા મળ્યા છે અને તોફાની પવનો ટકરાવાની સાથે ગુજરાત રાજ્યની અંદર વીજળીના ચમકારા વધતા જોવા મળ્યા છે. આમ ગુજરાત રાજ્યમાં પવનોની ઝડપોની સાથે મેઘરાજાનું રીતસરનું તાંડવ ગુજરાતમાં જોવા મળવાનું છે, જેમાં તમે લાઈવ જોઈ શકો છો અત્યારે સેટેલાઇટ વ્યૂની મદદથી કે અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીમાંથી આગળ વધતી સિસ્ટમના કારણે ગુજરાત ઉપર તોફાની પવન ફૂંકાતો જોવા મળ્યો છે. પવનની તીવ્રતા ખૂબ જ ભારે હોવાના કારણે આગામી ત્રણ કલાકની અંદર પંચાવન કિલોમીટરથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઘાતક પવનો ગુજરાત સાથે અથડાયેલા જોવા મળશે, જેના કારણે ગુજરાતનો દરિયો પણ ગાંડોતુર બનતો હોય તેમ દરિયાની અંદર મોટી હલચલો જોવા મળી શકે છે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોને આગામી પાંચ દિવસ સુધી માછીમારી ન કરવા જવા માટે પણ સૂચનાઓ આપવામાં આવી છે. પાછલા ચોવીસ કલાકની જો ગુજરાતની અંદર માહિતી મેળવવામાં આવે તો ગુજરાત રાજ્યની અંદર પાછલા ચોવીસ કલાકની અંદર મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે અને બસો ને એક તાલુકામાં જળબંબાકાર વરસાદ ગુજરાતની અંદર ખાબકેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર સાતમ, આઠમ અને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે દસ ઇંચથી લઈને અઢાર ઇંચ સુધીના વરસાદ પડવાનું મોટું અનુમાન ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે દર્શાવવામાં આવ્યું છે. ગુજરાતની અંદર જો સરેરાશ વરસાદની માહિતી મેળવવામાં આવે તો આ વર્ષ દરમિયાન એટલે કે બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન ગુજરાતની અંદર મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી છે, જેના કારણે ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ કચ્છના જિલ્લાઓની અંદર આ વર્ષ દરમિયાન અતિ ભયંકર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. કચ્છની અંદર અત્યાર સુધીમાં આ સિઝનનો છ્યાસી ટકા સુધીનો સૌથી વધારે વરસાદ પડેલો જોવા મળ્યો છે. તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર આ સિઝન દરમિયાન ચોતેર ટકા સુધીનો વરસાદ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પડેલો જોવા મળી ચૂક્યો છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મેઘરાજાની તોફાની બેટિંગ અને ભયંકર જોર જોવા મળ્યું છે અને અત્યાર સુધીમાં દક્ષિણ ગુજરાતની અંદર બ્યાસી ટકા સુધીનો વરસાદ આ ચાલુ સિઝન દરમિયાન દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ વધીએ તો મધ્ય ગુજરાતની અંદર આ વર્ષ દરમિયાન સૌથી ઓછો વરસાદ જોવા મળ્યો છે, જેમાં પણ પિસ્તાળીસ ટકા સુધીનો સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં પડેલો જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર રાજસ્થાન તરફથી આવી રહેલા તોફાની પવનોની સાથે હળવું દબાણ સક્રિય થતું જોવા મળ્યું છે અને જેની અંદર ઉત્તર ગુજરાતની અંદર આ વર્ષ દરમિયાન અત્યાર સુધીમાં બાવન ટકાનો વરસાદ જોવા મળી ચૂક્યો છે. આમ ગુજરાત રાજ્યની અંદર સરેરાશ આ વર્ષ દરમિયાન અત્યાર સુધીમાં ગુજરાતની અંદર ઓગણસિત્તેર ટકા સુધીનો સરેરાશ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે ને જેમાં સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં એટલે કે જેમાં અહેમદાબાદના જિલ્લાની અંદર આ સિઝન દરમિયાન સૌથી ઓછો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓમાં સૌથી ઓછો, જેમાં દાહોદ, છોટા ઉદયપુર, ગોધરા, લુણાવાડાના વિસ્તારની અંદર, વડોદરાના જિલ્લાની અંદર ખંભાત, નડિયાદ, ધોળકા, અહેમદાબાદના જિલ્લામાં ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાની અંદર આ વર્ષ દરમિયાન સૌથી ઓછો વરસાદ પડેલો જોવા મળ્યો છે અને સૌથી વધારે વરસાદ કચ્છના વિવિધ ભાગોની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને જેમાં પણ માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડ, બાડલી, નળિયા અને લખપતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આ વર્ષ દરમિયાન અત્યંત ભારે અને સૌથી વધારે વરસાદ ખાબકેલો જોવા મળી ચૂક્યો છે. ગુજરાત રાજ્યની અંદર સક્રિય થયેલા વરસાદના નવા રાઉન્ડના પગલે આજથી લઈને આગામી ઓગણત્રીસ તારીખ સુધીની અંદર ગુજરાતના વિવિધ ભાગોમાં જળબંબાકાર વરસાદનું અનુમાન ગુજરાતની અંદર વરસાદના નવા રાઉન્ડને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યારે ગુજરાત ઉપર અરબ સાગરમાંથી આવતા તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. સાથે સાથે ગુજરાતની અંદર અત્યારે તીવ્ર વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ગુજરાતની અંદર અત્યારે અતિ ભયંકર તોફાની પવનો સાથે વીજળીના ચમકારા પણ વધતા જોવા મળ્યા છે. સાથે સાથે ગુજરાત રાજ્ય ઉપર એક બે નહીં પરંતુ અત્યારે એક સાથે ત્રણ ત્રણ લો પ્રેશર સાયક્લોનિક સિસ્ટમ અને ડીપ ડિપ્રેશનની અસરો ગુજરાત રાજ્ય ઉપર વધતી જોવા મળી રહી છે. જેમાં એક સિસ્ટમ અત્યારે ગ્વાલિયરથી લઈને નાગપુરના વિસ્તારોની અંદર પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવતી જોવા મળી છે, તો બીજા નંબરની સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર હળવા દબાણમાંથી લો પ્રેશરના એરિયાની અંદર કન્વર્ટ થતી આ બીજા નંબરની સિસ્ટમ પણ જોવા મળી છે અને ત્રીજા નંબરની સિસ્ટમ અત્યારે અરબ સાગરના દરિયાના મારફતે આગળ વધીને બેંગલુરુ અને મુંબઈના વિસ્તારોની અંદર આ ત્રીજા નંબરની સિસ્ટમ પણ પહોંચીને ગુજરાત ઉપર અસર દર્શાવતી જોવા મળી છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજની સાંજ પહેલા એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમનો ખતરો ગુજરાત ઉપર ટોળાઈ રહ્યો હોવાના કારણે રીતસરના આભ ફાટ્યા હોય તેમ ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વરસવાને લઈને, આભ ફાટવાને લઈને ગુજરાતના વિવિધ ભાગોની અંદર આગાહીની સાથે મોટું એલર્ટ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં દર્શાવવામાં આવ્યું છે. તમે અત્યારે લાઈવ જોઈ શકો છો કે બંગાળની ખાડીથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી એક સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો જોવા મળ્યો છે અને આ પટ્ટાની અંદર અત્યારે ભારેથી લઈને અતિ ભયંકર જોર સક્રિય થયેલું જોવા મળ્યું છે અને આ પટ્ટાનું નામ શિયર ઝોન નામનો પટ્ટો આપવામાં આવ્યો છે. એટલે કે આ વિસ્તારોની અંદર એક નવો ટ્રફ બનતો જોવા મળ્યો છે અને આ ટ્રફ લાઇનની અંદર આવતા સંપૂર્ણ વિસ્તારોમાં આજે મેઘરાજાનું તાંડવ જોવા મળશે. જેમાં પણ ગુજરાત ઉપર તો અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને આજે તીવ્ર રેડ એલર્ટ ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવ્યું છે. ફક્ત ગુજરાત નહીં પરંતુ મુંબઈ, બેંગલુરુ, નાગપુર, હૈદરાબાદ, અલાહાબાદ, ધાનબડ, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના દરિયાઈ કાંઠાના વિસ્તારો, ગ્વાલિયરની સાથે જોધપુર એટલે કે રાજસ્થાનના વિસ્તારો અને નવી દિલ્હીના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ સાથે ગુજરાત રાજ્યની અંદર જન્માષ્ટમી દરમિયાન અતિ ભારેથી લઈને ભયંકર વરસાદનું અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યની અંદર મઘા નક્ષત્રની શરૂઆતની સાથે જ મોટા પલટાવો ગુજરાતમાં જોવા મળ્યા છે અને મઘા નક્ષત્રની અંદર મેઘરાજા ગુજરાતની અંદર અંદર મન મૂકીને વરસી શકે છે અને મેઘરાજા દરમિયાન અત્યારે મઘા નક્ષત્ર દરમિયાન જે પણ ગુજરાતની અંદર પાણી વરસે છે જે અમૃત સમાન માનવામાં આવે છે અને ખેડૂતો માટે તો આ પાણી ઉત્તમ ગણવામાં આવે છે. આમ મઘા નક્ષત્રના આગમન અને શ્રાવણ માસના પવિત્ર તહેવારોની અંદર ગુજરાતની અંદર આજે ભારે વરસાદનું અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવ્યું છે. આજે બપોર પછી અને સાંજ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર ઠેર ઠેર વિસ્તારોમાં વીજળીના ચમકારા વધતા જોવા મળશે અને ગુજરાત ઉપર આઠમના તહેવાર પહેલા મેઘરાજાનું રીતસરનું ભયંકર તાંડવ જોવા મળશે. અરબ સાગરમાંથી આવતા પવનોને બંગાળની ખાડીમાંથી આગળ વધતી સિસ્ટમોના કારણે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે એક મજબૂત સિસ્ટમનો પટ્ટો લંબાઈને ભારે જોર ગુજરાત ઉપર દર્શાવતો જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી એટલે કે ગાજવીજ સાથે અતિ ભયંકર વરસાદનું અનુમાન ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. તો આગામી ત્રણ કલાકની અંદર ગુજરાતના કયા જિલ્લાઓમાં સાબેલા ધારથી લઈને અતિ ભયંકર વરસાદ પડવાને લઈને અનુમાન દર્શાવવામાં આવ્યું છે, કયા જિલ્લાઓમાં મેઘરાજાનું ભારેથી લઈને અતિ ભયંકર જોર જોવા મળશે, આજથી લઈને ગુજરાતની અંદર અઠ્યાવીસ તારીખ સુધીની અંદર કયા જિલ્લાઓમાં બારે મેઘખાંગા થાય તેવા જળબંબાકાર વરસાદની આગાહી કરવામાં આવી છે, જેની જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત માહિતી મેળવીએ તે પહેલા અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે જોધપુરના વિસ્તારોથી આ સિસ્ટમ આગળ વધીને ગુજરાતની તરફ આ સિસ્ટમની દિશા દર્શાવવામાં આવી છે અને ગુજરાત તરફ આ સિસ્ટમ ફંડોવાતી હોવાના કારણે ગુજરાતની અંદર કાળા વાદળોની વચ્ચે અત્યારે મેઘરાજાનું તોફાન વધીને જળબંબાકાર વરસાદ ગુજરાતની અંદર પડતો જોવા મળ્યો છે. અને અત્યારે કયા જિલ્લાઓમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ, યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે તે ઉપર આગળ નજર કરીએ. આજની રાત્રિ પહેલા ગુજરાત થઈ જાય સાવધાન. જી હા મિત્રો, ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ભારતીય હવામાન ખાતા દ્વારા અતિ ભયંકર વરસાદ ખાબકવાને રેડ એલર્ટ, યલો એલર્ટ ને ઓરેન્જ એલર્ટ આજે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે મોટું એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર આજે વીજળીના ચમકારાની સાથે બારે મેઘખાંગા થયા હોય, અતિ ભયંકર વરસાદનું જોર ગુજરાતની અંદર વધતું હોય તેમ ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર આગામી કલાકોમાં બારે મેઘ અને જળબંબાકાર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતની અંદર જિલ્લાઓ પ્રમાણે મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. સાથે સાથે આગામી કલાકોમાં ગુજરાતની અંદર વીજળીના ચમકારાને મેઘગર્જના જોવા મળી શકે છે. રીતસરની વીજળી ચમકીને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટીની સાથે આજે વીજળી પડ્યાના પણ ઠેર ઠેર વિસ્તારોની અંદર સમાચાર જોવા મળી શકે છે. આમ ભારતીય હવામાન ખાતા દ્વારા ગુજરાતની અંદર આજથી લઈને આગામી ઓગણત્રીસ તારીખ સુધીની અંદર ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિ ભારે અને હળવાથી લઈને મધ્યમ વરસાદ અંગે ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે મોટું અનુમાન ગુજરાત માટે જાહેર કરી દેવામાં આવી રહેલું છે. સાથે સાથે અત્યારે મધ્ય ભારતના વિસ્તારોમાંથી આવતી લો પ્રેશરવાળી સિસ્ટમ ગુજરાત સાથે અથડાઈને ભારે જોર દર્શાવતી જોવા મળી છે અને નવી સિસ્ટમોને જોતા ગુજરાત રાજ્ય ઉપર અત્યારે કાળા ડિબાંગને ઘોર અંધકાર વાળા વાદળો આવીને ગુજરાતની ચારે તરફ ગોઠવાઈને ગુજરાત ઉપર મેઘતાંડવ થવાનું અનુમાન દર્શાવતા હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં કાળા વાદળોની વચ્ચે મેઘરાજાનું દબાણ ગુજરાત ઉપર વધતું જોવા મળ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીમાંથી અને અરબ સાગરમાંથી આવતા પવનોની ગતિવિધિને જોતા ગુજરાતની અંદર વારંવાર હલચલ સક્રિય બનતી જોવા મળી છે અને ગુજરાતમાં ચાલી રહેલા અત્યારે પવિત્ર શ્રાવણ માસની અંદર આગામી ત્રણ કલાકમાં ગુજરાતમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને મોટું એલર્ટની સાથે અનુમાન દર્શાવવામાં આવ્યું છે. જેમાં ગુજરાતની અંદર આજના આજના દિવસ માટે ત્રણ અલગ અલગ પ્રકારના એલર્ટો ગુજરાત માટે આપવામાં આવ્યા છે. જેમાં પહેલા રેડ એલર્ટ, બીજા નંબર ઉપર ઓરેન્જ એલર્ટ ને ત્રીજા નંબર ઉપર યલો એલર્ટ ગુજરાત માટે જાહેર કરવામાં આવ્યું છે. અને રેડ એલર્ટનો મતલબ થાય છે કે આ વિસ્તારોમાં આગામી કલાકોની અંદર અત્યંત ભારે વરસાદ જોવા મળી શકે છે. બારે મેઘ ખાંગા થયા હોય, આભ ફાટ્યું હોય, નદી નાળા છલકાતા હોય, ઘોડાપુર આવે તેવા ભયંકર વરસાદની આગાહીને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવે છે. બાકીના નંબર ઉપર એટલે કે છૂટાછવાયા સ્થળ ઉપર ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવે છે. અને ત્રીજા નંબર ઉપર છૂટાછવાયા સ્થળ ઉપર ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાતની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવે છે. આમ ગુજરાત રાજ્યમાં આજથી લઈને આગામી છવ્વીસ તારીખ, સત્યાવીસ તારીખની સાથે અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ સુધીની અંદર વિવિધ જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને દિવસ પ્રમાણે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર મોટી અને મહત્વની આગાહી અલગ અલગ જિલ્લાઓને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. અને આજે ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકતો જોવા મળશે ને જેમાં ગુજરાતના ચાર જિલ્લાઓની અંદર તો ત્રણ કલાકની અંદર જળબંબાકાર વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ પણ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. તો કયા કયા જિલ્લાઓમાં રેડ એલર્ટ આજે જાહેર કરવામાં આવ્યું છે? તો બે દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને બે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આમ સૌરાષ્ટ્રના ટોટલ ચાર જિલ્લાઓની અંદર એટલે કે ટોટલ ગુજરાતના ચાર જિલ્લાઓની અંદર, જેમાં બે સૌરાષ્ટ્રના વિસ્તારોને બે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, આમ મળીને ટોટલ ચાર જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલીના જિલ્લાની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ અને સુરતના જિલ્લાની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ આજની સાંજ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર અમરેલી, ભાવનગર, ભરૂચની સાથે સુરતના જિલ્લામાં ભારેથી લઈને અત્યંત ભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવ્યું છે. બાકીના સ્થળની જો માહિતી મેળવવામાં આવે તો છૂટાછવાયા સ્થળે આજે અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાત માટે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમાં અરવલ્લી, મહીસાગર, દાહોદના વિસ્તારોની અંદર, પંચમહાલ, છોટા ઉદયપુર, વડોદરાનો જિલ્લો, આણંદના વિસ્તારોની અંદર, ખેડાના પંથકોની અંદર, ગાંધી ગાંધીનગરના વિસ્તાર, અહેમદાબાદનો જિલ્લો, સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર, મોરબીના જિલ્લાની અંદર, બોટાદના જિલ્લાની અંદર, રાજકોટના જિલ્લાની અંદર, જુનાગઢ, ગીર સોમનાથના જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતની અંદર આવેલા નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લામાં પણ અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને આજે ઓરેન્જ એલર્ટ આ સંપૂર્ણ વિસ્તારો માટે દર્શાવવામાં આવ્યું છે અને મેઘરાજાની તોફાની પવનોની બેટિંગ સાથે સાયક્લોનિક સિસ્ટમનો ભારે ઘેરાવા સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં આજે અતિ ભારે વરસાદ ગુજરાતમાં ખાબકતો જોવા મળી શકે છે. સાથે સાથે ગુજરાતની અંદર છૂટા છવાયા સ્થળ ઉપર આજે ભારે વરસાદ ખાબકવાને લઈને પણ ગુજરાત રાજ્યની અંદર દર્શાવવામાં આવ્યું છે યલો એલર્ટ અને આ સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પણ આજે ખાબકતો જોવા મળશે અને વીજળીના ચમકારાની સાથે યલો એલર્ટના પગલે ગુજરાત રાજ્યની અંદર સાબરકાંઠા, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરના જિલ્લાની અંદર પણ ભારે વરસાદ ખાબકતો જોવા મળશે. આમ ગુજરાતની અંદર અરબ સાગરમાંથી આવતા સતત પવનો અને મધ્ય ભારતના વિસ્તારોમાંથી આગળ વધતું તોફાનના કારણે ગુજરાતની અંદર ઘેરાવો મજબૂત બનીને સતત દબાણ ગુજરાત ઉપર વધારી રહેલો જોવા મળ્યો છે. આવતીકાલ દરમિયાન નજર કરવામાં આવે, આવતીકાલ એટલે કે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ગુજરાત રાજ્યની અંદર ઠેર ઠેર પંથકોમાં મેઘરાજાની તોફાની બેટિંગ અને મેઘરાજા ગુજરાતની અંદર તબાહી મચાવતા જોવા મળશે. દરિયો ગાંડોતુર બનીને ગુજરાતની અંદર કાલે પણ યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ ગુજરાતના વિવિધ જિલ્લાઓ માટે દર્શાવી દેવામાં આવી રહ્યું છે. જેમાં આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર ભાવનગર, અમરેલી, ભરૂચ અને વડોદરાના જિલ્લાની અંદર પણ અતિ ભયંકરથી લઈને ભારે વરસાદ ખાબકવાને લઈને આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો સાથે સાથે ગીર સોમનાથના જિલ્લાની અંદર જૂનાગઢ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટા ઉદયપુર, પંચમહાલ, ખેડા, આણંદના જિલ્લાની અંદર નર્મદા, સુરત, તાપીની સાથે નવસારી અને વલસાડના જિલ્લાની અંદર આવતીકાલ માટે ઓરેન્જ એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. જો કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ત્રણ જિલ્લાઓ જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જામનગરના વિસ્તારોની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના બે જિલ્લાઓ જેમાં તાપી અને ડાંગના જિલ્લાની અંદર આવતીકાલ માટે યલો એલર્ટ ગુજરાતની અંદર જાહેર કરવામાં આવ્યું છે અને ઉત્તર ગુજરાતના ચાર જિલ્લાઓ જેમાં બનાસકાંઠા, મહેસાણા, બનાસકાંઠાની સાથે સાબરકાંઠા અને પાટણના જિલ્લાની અંદર આવતીકાલ દરમિયાન પણ યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર વીજળીના ચમકારાની સાથે ભારે વરસાદ ખાબકવાને લઈને આવતીકાલ માટે યલો એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. સત્યાવીસ તારીખની જો માહિતી મેળવવામાં આવે મિત્રો, તો સત્યાવીસ તારીખના રોજ ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોમાં સિસ્ટમ આગળ વધીને ભારે જોર દર્શાવતી હોવાના કારણે કચ્છની અંદર ઓરેન્જ એલર્ટ સત્યાવીસ તારીખ દરમિયાન દર્શાવવામાં આવી રહ્યું છે.
જામનગર, રાજકોટના જિલ્લાની અંદર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, પાટણના જિલ્લાની અંદર, ગાંધીનગર, ખેડા, આણંદ અને અહેમદાબાદના જિલ્લામાં આગામી સત્યાવીસ તારીખના રોજ મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળશે. પવનોની તીવ્રતા સાથે મેઘરાજાનું દબાણ વધવાના કારણે ગુજરાતની અંદર સત્યાવીસ તારીખના રોજ પણ ભારે વરસાદ પડવાને લઈને ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ ઠેર ઠેર વિસ્તારોમાં દર્શાવવામાં આવી રહ્યું છે અને બાકીના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારતીય હવામાન ખાતા દ્વારા યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત અઠ્યાવીસ તારીખના રોજ ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોની અંદર વાદળોનું ઝુંડ ઘેરાયેલું જોવા મળશે. કચ્છના વિસ્તારની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બાકીના સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં યલો એલર્ટ અઠ્યાવીસ તારીખ માટે ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે. તે ઉપરાંત ઉત્તર ગુજરાતના જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ ખાબકતો અઠ્યાવીસ તારીખ દરમિયાન ગુજરાતની અંદર જોવા મળી શકે છે. ઓગણત્રીસ તારીખની મિત્રો માહિતી મેળવે તો ઓગણત્રીસ તારીખના રોજ સિસ્ટમ નબળી પડતી જોવા મળશે અને નબળી પડવાની સાથે કચ્છના વિસ્તારની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર યલો એલર્ટ અને બાકીના વિસ્તારોમાં હળવાથી લઈને ધીમા વરસાદનું અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી પાંચ દિવસ સુધી જળબંબાકાર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર મોટું એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે.